વડાલી તાલુકાના ગામડી ગામે રામ સેવકો દ્વારા અક્ષત વિતરણ કરાયું. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે જેનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં રામસેવકો દ્વારા અક્ષત વિતરણ અને ભગવાન રામની આમંત્રણ પત્રિકા અને પત્રિકાનું વિતરણ થઈ રહ્યું છે. ત્યારે વડાલી તાલુકાના ગામડી ગામના કાર્યકર્તાઓ દ્વારા ઘેર ઘેર ફરીને અક્ષત ભગવાન રામની આમંત્રણ પત્રિકા અને ભગવાન રામની છબી ત્રણેય વસ્તુઓનું ઘરે ઘરે કરીને વિતરણ કરી રહ્યા છે. આ કામમાં ગામના વડીલોનો પણ સારો એવો સાથ સહકાર મળી રહ્યો. સમગ્ર દેશની સાથે સાથે ગામઠી ગામમાં પણ ભગવાન રામની ભક્તિમય બન્યું છે. ભગવાન રામનો અભિષેક થાય તે દિવસ સુધી ગામના લોકો દ્વારા વિવિધ ભક્તિરસના કામોનું આયોજન પણ કરવામાં આવેલ. ગામના રામસેવકો ઘરે ઘરે અક્ષત વિતરણ કરવા જાય છે ત્યારે સમગ્ર ઘરેથી દરેક રામસેવકને તિલક કરી સ્વાગત કરવામાં આવે છે. આ કાર્યમાં ગામના વડીલો, યુવાનો, યુવતીઓ અને બાળકો સમગ્ર જોડાઈને એકતાથી કાર્ય કરી રહ્યા છે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha, I7 news.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.